દાહોદ જિલ્લામાં ગાજેલા એકોતેર કરોડના મંતરેગા કૌભાંડ કેસમાં નવો વળાંક આવ્યો છે આ કૌભાંડમાં સંડોવાયેલા રાજ્યમંત્રી બચ્ચુભાઈ ખાબડના બે પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડને આજે દાહોદની ચીફ મેજિસ્ટ્રેટની રૂપિયા પચાસ હજારના જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો છે આ કેસમાં ધાનપુર અને દેવગઢપારીયા તાલુકાના ગામોમાં એકોતેર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદમાં કુલ પાંત્રીસ એજન્સીઓ સામે ગુનો નોંધાયો હતો જેમાંથી એક એજન્સી બળવંત ખાબડની હોવાનું સામે આવ્યું છે આ મામલે પોલીસે ચૌદ લોકોની ધરપકડ કરી હતી જેમાં મંત્રીના બે પુત્રોનો પણ સમાવેશ થાય છે ધરપકડ બાદ પોલીસે આરોપીઓની પૂછપરછ માટે રિમાન્ડ હતા અને રિમાન્ડ પૂર્ણ થતાં તેઓને જુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા આજે અઠાવીસ મે ના રોજ મંત્રી બચ્ચુભાઈ ખાબડના બે પુત્રોના વકીલે દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં જામીન માટે અરજી દાખલ કરી હતી કોર્ટે આ અરજીની સુનાવણી કરી બળવંત ખાબડ અને કિરણ ખાબડને રૂપિયા પચાસ હજારના જામીન પર મુક્ત કરવાનો આદેશ આપ્યો છે આ નિર્ણયથી રાજકીય અને સામાજિક વર્તુળમાં ચર્ચાનો નવો દોર શરૂ થયો છે આ કૌભાંડને દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે આ મામલે હજુ પણ તપાસ ચાલુ છે અને પોલીસ અન્ય આરોપીની ધરપકડ અને તપાસમાં નવા ખુલાસાઓની શક્યતા વ્યક્ત કરી રહી છે ત્યારે મંત્રી પુત્રના જામીનના આ નિર્ણયથી આ કેસની આગળની કાર્યવાહી પર વધારે નજર રહેશે